પોલીસના પટ્ટા ઉતારવાની વાત પર જિગ્નેશ મેવાણીનો થરાદ અને પાટણમાં હવે વિરોધ થઈ રહ્યો છે. દારૂબંધી માટે જિગ્નેશ મેવાણી દ્વારા બનાસકાંઠાના શિવપુરમાં મહિલાઓ સાથે મળીને પોલીસ સ્ટેશન જઈને ખુલ્લેઆમ ચાલતા દારૂના વેપાર સામે પોલીસની ઝાટકણી કાઢી હતી. સાથે જ નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી પર પણ તેમણે આકરા પ્રહારો કર્યા હતા, જેની સામે હર્ષ સંઘવી દ્વારા પણ આડકતરી રીતે તેમના પર પ્રહાર કરવામાં આવ્યા હતા. આ દરમિયાન આ મામલે જિગ્નેશ મેવાણીનો અત્યારે હાલ બનાસકાંઠાની અંદર વિરોધ થયો હતો. વિગતે વાત કરીએ સમગ્ર ઘટના વિશે આ અહેવાલમાં. નમસ્કાર, હું છું આપની સાથે સાગર પટેલ, આપ જોઈ રહ્યા છો સ્વમાન. 21 નવેમ્બર કોંગ્રેસની Jan Aakrosh Yatra, જે દરમિયાન કોંગ્રેસના નેતા અને વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી દ્વારા થરાદના શિવપુરમાં રાખેલી સભામાં ગામની મહિલાઓ દ્વારા દારૂ અને ડ્રગ્સના દૂષણ બાબતે તેમને રજૂઆત કરી હતી. તો જિગ્નેશ મેવાણી આ મહિલાઓને લઈને પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા. દારૂ, ડ્રગ્સ અને તેના દૂષણને લઈને ખુલ્લેઆમ ચાલતા જે ધંધા છે તેની ફરિયાદને લઈને પોલીસ સ્ટેશન પહોંચતા જ જિગ્નેશ મેવાણીએ પોલીસ સ્ટેશનની બહાર જ જે પોલીસ અધિકારીઓ છે તેમની ઝાટકણી કાઢી હતી. તેને લઈને ત્યારબાદ મત મતાંતર થયા હતા. લોકોનું એવું પણ કહેવું છે કે આ રીતે પોલીસ અધિકારી સાથે વાત ન કરવી જોઈએ, જ્યારે બીજી તરફ લોકો તેમનું સમર્થન પણ કરી રહ્યા છે. પોલીસ સ્ટેશનની અંદર જે થયું એ આપણે સૌએ વિડીયોમાં જોયું, અમે પણ તમને સ્વમાનના માધ્યમ પર વિડીયોમાં બતાવ્યું, જેમાં જિગ્નેશ મેવાણીએ પટ્ટા ઉતારવાની વાત કરી હતી, સાથે જ પોલીસને ક્ષોભજનક સ્થિતિમાં મૂકી દીધી હોય તેવી પરિસ્થિતિ પણ આપણને ત્યાં જોવા મળી. આ પછી નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ તેમના પર પ્રહારો કર્યા, જેની ગાંધીનગરની એક સભામાં હર્ષ સંઘવીએ આડકતરી રીતે જિગ્નેશ મેવાણી પર પ્રહાર કર્યા હતા. હવે જિગ્નેશ મેવાણીનો લોકો વિરોધ કરી રહ્યા હોય તેવા વિઝ્યુઅલ્સ સામે આવી રહ્યા છે, જેમાં એક પોસ્ટર લઈને લોકોનું ટોળું ઊભું છે, જેની અંદર કહી રહ્યા છે કે તેઓ પોલીસનું સમર્થન કરી રહ્યા છે, સામે જિગ્નેશ મેવાણીનો વિરોધ કરી રહ્યા છે અને કહી રહ્યા છે કે જિગ્નેશ મેવાણી તમે તમારો વાણી વિલાસ બંધ કરો, જિગ્નેશ મેવાણી હાય હાય તેવા નારાઓ સાથે લોકો વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. હવે નેતાઓની વાત અને વિરોધ તો આ પ્રકારના ચાલતા રહેતા હોય છે. મહત્વનું એ છે કે જે સમસ્યા છે જનતાની, દારૂબંધીની હોય, ડ્રગ્સની હોય અથવા બીજી કોઈ સમસ્યા, તેની નાબૂદી જરૂરી છે. તેના પર જે પ્રતિબંધ લગાયા છે તેનું પાલન ખૂબ જ આવશ્યક છે. નેતાઓ પોતાના રાજકારણને ચમકાવવા માટે ઘણી વખતે સ્ટન્ટ કરતા હોય છે, ઘણી વખત ટીઆરપી મેળવવાના કાર્યક્રમ કરતા હોય છે, આક્ષેપ પ્રતિ આક્ષેપ ચાલતો રહેતો હોય છે. અહીંયા સૌથી મહત્વની વાત એ છે કે જે પબ્લિક માટે આ નેતાઓ રાજકારણ કરવા નીકળ્યા છે તેમની સમસ્યાઓનું સમાધાન ખરેખર આવ્યું કે કેમ, સૌથી મોટો સવાલ એ થાય છે. કારણ કે નેતાઓ ચાલ્યા જાય છે, લોકો પાછા ફરી તેમના પોતાના જે સામાન્ય જીવનમાં આવી જતા હોય છે, તેમની સમસ્યાઓ ફરી પુનરાવર્તિત થયા કરતી હોય છે. આ રજૂઆતોનો અંત આવ્યો, તેનું સમાધાન આવ્યું કે નહીં એ સૌથી મોટો પ્રશ્ન છે અને નેતાએ તેના મૂળ સુધી પહોંચવું એ નેતાની જવાબદારી છે એવું અમે માની પણ રહ્યા છે. એ નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી હોય કે Jignesh Mevani કે એમના હોય, બંને આજે લોકોની જે વાત છે તેનું સમાધાન મેળવવાનો પ્રયાસ કરવો જોઈએ. હવે આ પ્રકારના આક્ષેપને પ્રતિ આક્ષેપ તો થયા કરશે, પરંતુ સમગ્ર મુદ્દે તમારો શું મત છે તે તમે કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો અને આ પ્રકારના અહેવાલો માટે જોતા રહેજો Svaman. નમસ્કાર.